નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ, બરોબર?
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી નહીં, અમને અમને અમે તમારા તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
હા, તટસ્થ કામ કરશે. છે તમને એવું લાગે છે તમારું ધ્યાન કરો અમારા. હા હા,
અમને કોઈ
અમારી સામે પણ કોર્ટ છે, ઉપલા અધિકારી પણ છે, એસપી સાહેબ પણ છે, આઈજી સાહેબ પણ છે, ડીજી સાહેબ પણ છે.
હા, ભૂત ભૂતકાળમાં બનાવમાં કોઈ માણસને માર નથી માર્યો, કોઈ દવાખાને તો બી ત્રણ મહિના અમારા ઘરના જેલ બેઠી છે, ખોટા એફિડેવિટો, ખોટી રજૂઆતોના લીધે.
બરોબર.
છ મહિના હું પોતે બહાર રહ્યો છું ભૂતકાળમાં.
હા, એટલે અમને ખબર છે શું થાય છે તે.
देखिए, जो हुआ है, जो नहीं हुआ है, उसकी बात हम बाद में करेंगे। आज।